સાંભળવાની ક્રિયાવિધિ. કાન દ્વારા આપણને કઈ રીતે સંભળાય છે તે જોઈએ. સૌથી પહેલાં તો અવાજ અથવા અવાજના મોજા એ બાહ્ય કર્ણમાં થઈને કર્ણપટલ સુધી વહન પામે છે. કર્ણપટલ કંપન અનુભવે છે અને આ કંપનો મધ્યકર્ણના કર્ણાસ્થિ સુધી પહોંચે છે. આથી મધ્યકર્ણના કર્ણાસ્થિઓ પણ કંપન અનુભવે છે. ત્યારબાદ આ કંપનો મધ્યકર્ણમાં થઈને અંતઃકર્ણ અથવા તો કલાકુહર સુધી પહોંચે છે અને ત્યાં થઈને તે શંખિકામાં પહોંચે છે. હવે આ શંખિકામાં મધ્ય કોટરમાં રહેલા સ્કેલા મીડિયાના છતના પ્રદેશને એટલે કે રિસર્નસ કલા કંપન અનુભવે છે. આ કંપનોને કારણે કલાકુહરમાં રહેલા અંતઃ લસિકા પ્રવાહીમાં કંપનો થાય છે. હવે જ્યારે અંતઃ લસિકાના પ્રવાહીમાં પણ કંપનો થાય ત્યારે કોર્ટિકાય કે જે કોર્ટિકાય શંખિકાના મધ્ય કોટરમાં એટલે કે સ્કેલીમાં રહેલી છે, તે કોર્ટિકાય કંપનોને અથવા તો હલનચલનને ઓળખે છે અને આ હલનચલનનું રૂપાંતર તેઓ ઉર્મિવેગમાં કરે છે. તો હલનચલનનું રૂપાંતર ઉર્મિવેગમાં થાય છે. હવે આ ઉર્મિવેગનું વહન કર્ણચેતામાં થાય છે અને કર્ણચેતા એ મગજમાં આવેલા બૃહદ મસ્તિષ્કના શ્રવણ વિસ્તારમાં મોકલે છે. હવે આ વિસ્તારમાં ઉર્મિવેગનું પૃથ્થકરણ થાય છે. ઉર્મિવેગનું પૃથ્થકરણ અને અંતમાં અવાજ ઓળખાય છે. આમ આપણને અવાજ સંભળાય છે. તો અવાજના મોજા જ્યારે બાહ્ય કર્ણમાંથી પ્રવેશીને કર્ણનલિકા દ્વારા કર્ણપટલ સુધી પહોંચે ત્યારે કર્ણપટલ કંપન અનુભવે છે. કર્ણપટલને અડકીને આવેલું હથોડી એટલે કે મધ્ય કર્ણનું કર્ણાસ્થિ હથોડી પણ કંપન અનુભવે છે. આમ તે હથોડી એ કંપન એરણ અને પેંગડું ઉપર આપે છે. પેંગડુને સંકળાઈને આવેલું હોય છે અંતઃકર્ણ. આમ કંપન ધીરે ધીરે અંતઃકર્ણ સુધી પહોંચે છે.
અંતઃકર્ણ એટલે કે કલાકુહર. અંતઃકર્ણમાં કંપન હોવાને કારણે કલાકુહરમાં આવેલા અંતઃલસિકા પ્રવાહીમાં પણ કંપનો થાય છે. આ ઉપરાંત અંતઃકર્ણનો ભાગ શંખિકામાં પણ કંપન થાય છે. શંખિકાના મધ્ય કોટરમાં રહેલું છત, જેને કહેવાય છે રિસર્નસ કલા, એ પણ કંપન અનુભવે છે. આ સંયુક્ત રીતે થતો કંપન એ શંખિકાના મધ્ય કોટરમાં આવેલ કોર્ટિકાઈ ઓળખે છે અને તેનું રૂપાંતર તેઓ ઉર્મિવેગમાં કરે છે. આ ઉર્મિવેગનું વહન કર્ણચેતામાં થઈને ત્યાંથી બૃહદ મસ્તિષ્કના શ્રવણ વિસ્તારમાં થાય છે, જ્યાં તેનું પૃથક્કરણ થાય છે અને અંતે અવાજ ઓળખાય છે.